ઘણી બધી વખત દીકરીઓના મનની અંદર એવું થાય છે કે મેં તમને કાલે પણ કીધું હતું કે દીકરી છે ને પુરુષ સમોવડી થઈ જ ના શકે. મેં કાલે કીધું હતું ને તમને, દીકરી પુરુષ સમોવડી થઈ જ ના શકે, કારણ કે પુરુષથી આગળ છે. અને મા બાપ જ્યારે મા બાપ જ્યારે એમ કહેતા હોય ને કે તું મારી દીકરીની દીકરો છે, મા બાપના કહેવાની પાછળનો આશય માત્ર આટલો છે કે તું દીકરી છે, તું તો જવાની છે, પણ ત્યાં રહે રહે પણ તું અમારી સંભાળ રાખવાની છે. અને સાહેબ, આ દીકરી જ રાખી શકે. એવું જોયું છે કે દીકરો અને વહુ રવિવારે મા બાપને મૂકીને દીકરીના સાસરે જાય છે. એટલે કે વહુ વહુ છે ને એના હસબન્ડને લઈ અને પિયર જાય છે અને દીકરી જમાઈને લઈને આપણા ઘેર આવે છે. આ વ્યવહાર ચાલે છે. આ વ્યવહાર ચાલે છે ત્યાં સુધી ઠીક છે, પણ મારા જેવાને શું, મારા બે દીકરા છે. તો એવી વખતે બેટા હું એવું કહી શકું કે તું મારી દીકરી છે, મારા ઘેરે આવજે. બસ એટલું છે કે તમને જે કેરેક્ટર સાથે ભગવાને મોકલ્યા છે ને એ કેરેક્ટર, એ રોલ બરાબર નિભાવવાનો પ્રયત્ન કરો. મા બાપને માન સન્માન આપો અને અપાવો. પુરુષ થઈને તમે જ જ્યારે મા બાપ માટે કંઈ બોલશો અથવા તો મા બાપની સામે બોલશો અથવા તો તમને ના ખબર પડે, સાહેબ એક એજ પછી આવું સાંભળવા બહુ મળે છે. પ્લીઝ મહેરબાની કરીને આવું ન કહેશો કે તમને ના ખબર પડે. એમને ખબર ના પડતી હોત તો તમે આ દુનિયામાં હોત જ નહીં. એમને ખબર ન પડતી હોત ને તો તમે આ દુનિયામાં હોત જ નહીં. એટલે મહેરબાની કરીને, હા એટલું ચોક્કસ છે, આજે હું ચોપન દેશોમાં કામ કરું છું. જ્યાં જઉં ત્યાં લાલ જાજમ બિછાવવામાં આવે છે, જ્યાં જઉં ત્યાં બાપુ પધારો બાપુ પધારો થાય છે. મોબાઈલમાં મને લાલ અને લીલી દબાવતા સિવાય બીજું કશું જ નથી આવડતું. મોબાઈલની અંદર ચાલુ બંધ કરવા સિવાય કશું જ આવડતું નથી. બીજી એક વાત કહું, દુનિયાના લેટેસ્ટ મોબાઈલ મોબાઈલ હું વાપરું છું, પણ મને એટલી ખબર છે કે ખાલી હું ફોન કરવા માટે ને વોટ્સઅપ વાપરવા માટે. આ વાત બધાને નથી ખબર હોતી, મારા દીકરાઓને ખબર હોય. તમને બધાને આ પરિસ્થિતિ હશે. તમે જ્યારે કોઈ જગ્યાએ ઓફિસર તરીકે બેસો છો, તમે ક્યારે કોઈ જગ્યાએ સારા બિઝનેસમેન તરીકે જાઓ છો, ત્યારે લોકોને તો ખબર જ છે કે તમે બિઝનેસમેન બન્યા છો, તમે સક્સેસ બન્યા છો, તો તમે બહુ બધું કર્યું છે.
પણ તમે જે ઘરમાં રહો છો એ ઘરમાં એક તમે સામાન્ય વ્યક્તિ તરીકે રહો છો, એક બાપ તરીકે રહો છો. મને હંમેશા લોકોએ સુટેડ બુટેડ હંમેશા તૈયાર થયેલો જોયો છે. મારા દીકરાએ તો મને બાથરૂમમાંથી નહીને બહાર નીકળતો તો જોયો હશે ને, આવું મને કોઈ જોઈ ના શકે. તો જે લોકોના મનની અંદર મારી એક જ ઇમેજ છે એ હંમેશા મને માન સન્માન આપે છે. એટલે હું બસ માત્ર એટલું કહું છું કે તમે તમારા મા બાપને ખૂબ માન સન્માન આપો તો ભવિષ્યમાં તમે પણ જ્યારે મા બાપ બનશો, તમારી પણ એ ઉંમર થશે ત્યારે તમને પણ માન સન્માન મળશે. અને મા બાપ જ્યારે દીકરીને દીકરો કહેતા હોય ને તેમ સમજી લેવાનું કે એના મનમાં ઊંડે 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 ક્યાંક એવું છે કે આ દીકરી દીકરાની ગરજ સારશે. બહુ જ બધી જગ્યાએ બહુ જ બધી જગ્યાએ હું એવું જોઉં છું કે દીકરી મા બાપનું ધ્યાન રાખી શકે છે, દીકરા નથી રાખી શકતા. એનો મતલબ એ નથી કે હું દીકરા માટે કંઈક ખોટી વાત કહેવા માગું છું, પણ ક્યાંક જવાબદારીઓ એની પર હોય છે, ક્યાંક એની ઉપર એવું ભારણ હોય છે કે એ મિસ કરી જાય છે, એ ઓપોર્ચ્યુનિટી, એ તક જતી કરે છે અને એમાં મા બાપને અને એના વચ્ચે ખાઈ થઈ જાય છે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarath Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight.